મોરબીમાં ભાજપના ચાલુ કાર્યક્રમ દરમિયાન જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તેને લઈને ધારાસભ્યએ કરેલી ટકોરનો રાજપૂત કરણી સેનાના પ્રમુખે જવાબ આપેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા દિવસો પહેલા મોરબીના સનાળા રોડ ઉપર આવેલ જીઆઈડીસી પાસે ભાજપના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિતના લોકો હાજર રહ્યા હતા અને તે સમયે રાજપૂત સમાજના યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તે બાબતને લઈને ધારાસભ્ય દ્વારા એવી ટકોર કરવામાં આવી હતી કે અમુક રતન દુખિયાઓ દ્વારા આ વિરોધ કરવામાં આવે છે, જે બાબતનો મોરબી જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી જવાબ આપવામાં આવ્યો છે, જે બંને વિડીયો હાલમાં સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે.
2002માં જ્યારે તોફાન થયું ત્યારે પણ મોરબીમાં તોફાન નહોતું થવા દીધું. સમગ્ર સમાજ સાથે રાખી અને સારી રીતે મોરબીનો વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરવાના છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા અહીંયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે.
કે કાનાભાઈ, 2 દિવસ પહેલા મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે, પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં. આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું. તો કાનાભાઈ, મારે તમને એક જવાબ દેવો છે કે જો સમાજ તમારી સાથે હોય, ક્ષત્રિય સમાજ, તો કોણ તમારી સાથે છે? પહેલાં તો એવા 5, 10, 15 જણા જે કંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ, જાણ કરો ને કે આ લોકો અમારી સાથે છે. બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન દુખિયા, તો સાહેબ, જ્યારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે, મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંઢવા લેવડાવ્યા છે, એટલી પોલીસ છે, ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો, તો આ ત્રણ ચાર જણા રતન દુખિયા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવવી પડે છે? આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે સભા નથી કરી શકતા? સાહેબ, તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે તમે નથી કરી શકતા? એટલા માટે સાહેબ, આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરણીજનક શબ્દનો પ્રયોગ ન કરો. અને હું હજી આપને સમજાવવા માંગુ છું કે સાહેબ, એ બે ચાર રતન દુખિયા નથી, પણ આખો સમાજ છે અને આખા ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે.